સગાઈ વગાડો આપણો વીરો દેશે.
હા મગાઈ.
હવા છે થોડી અને પોટી આમ કાઢી વાંસળી ને કોને વાળી નોની છે વાંસળી.
તમને હારું નહીં લાગે.
કેમ નહીં સારું લાગતું? હું વગાડો ભાઈ.
તમે તો યાર કલાકાર થઈ નહીં આયા. એ કલાકાર થઈ નહીં આયા. ના ના પાડી દઈએ પાટિયા, હમે પડનાર ના પાડી દઈએ પાટિયા.
આરા યા યા
સોના રંગીલા અમે મગઈવાળા તેતરા.
યા હા, એ સગાઈ તારી.
હું ગાઉં, હું તમે તો રમો.
હા,
એ મગઈની ડોશી આ
સારો લીલવડીનો લીલવો સારો, લીલવું બેલડી છેલલે કાળીડા પરમાર તાર તું મેલું તુંગડું બેના તાર તું મેલું તું પણ
ગુડાઈ ઢોલકે વગાડતો નહીં આવડતું.
એ તને નાસ્તે નહીં આવતું ને થાપુ છોડવા આવ્યો છે. હવે વગાડું એટલે ના એને ના ના તો થાપા ઉપરો.
હા, અમન તો અલા નાસ્તા જ આવડે છે, નાસ્તા
એ
વાહ વાહ, અલા મસ્ત મસ્ત વીરોનું ગીત વગાડો વગાડો.
એ દેશનું કાંઈ કર્યું આપણું. એ હવા શેર થોડી અને બોડી આ સગાઈ ઓસરી ના લે બાર જોની કોટવાળી સોતારી ને મગઈ ગઈ ને સોંતારી બે સાર લેવા જતો, સોતારી ને સોતારી બે સાર લેવા જતો, સાર લેવા જતો, સાર લેવા જતો.
એ સગાઈને મગાઈને સારે લેવા
મગઈ ને ભારો ઉપડાયો, મગઈ ને ભારો ઉપાડ્યો. એ સંતારી ને બોતારી બે સાર લેવા જતો.
સગાઈને રાતડી થાર વાટવા જીધી.
તારા ખજાને મગઈ ખોટ શું પડી? એ એ એ તને નહીં કીધું લ્યા, ગીત ગાઉં છું હવે તો પીરાનું.
તો બુડા, અલ્યા બુડા, મારો આબરૂ ખોવાય છે ને બુડા, હું મરી ગયો તો શું કરત તું?
ત્યાં મારે મગે કીધું તું તું પડી ગયો એટલે મેં કીધું હે હે હમણે થાપા ઉપડું. હે હવે ગીત ગાઈ લો.
તો થાપ આવતો.
હાય એ કરામાં મારું મગઈને ખોટા પડ્યા કે મગઈને એમની ડોશી રોવા ઓભરી. વગાડો વગાડો. એ એ
એ એ
નવ તૈયાર કરીને ગયેલું તે પકોડી કેમ મગાવી?
હા, તમા
ખાવી હોય તો ખા, નકર તેલ પીવા જા. હે ખાવી હોય તો ખા, નકર તેલ પીવા મોણિયામાં ઠસ, મોણિયામાં ઠસ.
માર ખાવાની.
ના બસ, આપણે આટલું બધું. ઈ તો ભેગી જાય છે, હે?